બાલાચોડ મોટી ખાતે મહેશ્વરી સમાજના કુળદેવી અને ખેતરપાળ દાદાનું નવું મંદિર બનાવવા માટે મીટીંગ યોજાઈ. Story report by Kiritsinh Jadeja, Balachod Moti.
માતાજી મંદિર છણી કે એના કરે રતો ટીમ આવી હે મને લા કરે નવો મંદિર એના કરે બોલાયો આપણે આયા સારું થઈ એટલે કરે બોલાયો ને કામ થઈ ગયા અસાંજો.
મંજી બાપુ
મનજી બાપુ આયા મહારાજ આયા મહારાજ
અહીંયા છે મહારાજ ને મળ્યા અહીંયા.
મહારાજ
પ્રસન્ન થઈ દ્વારા ખેતો મહારાજ અહીં ભૂ બાપા બારા મુથારે જા એ ટીમ સજી આવી આખી એની કે જાણ કયો એટલે કરે આયા ને અસાં મંદિર બને જો બની ગયું સારું એટલે કરે બોલાયો.
વડી બાલાચોડ એનમે મહેશ્વરી સમાજ અને મહેશ્વરી સમાજ જા કુળદેવી એડા ગાત્રોડમાં ખેતરપાળ દાદા એની જો મંદિર જો જર્જરિત થઈ ગયું હોય એડા લા કરે ઓડા એની જે સમાજ જા મળે અગ્રણી રતે તરા તે આયા
બાજુ દરગાહ.
આઈ આશાપુરા ધામ તે અને ઓડા જાણ કયો કે એડી એડી રીતે આય તો અસી મળે ઓધોરામ સત્સંગ મંડળ વતીથી રતે તરાથી બાલાચોડ વડી આયા આહિયું અને ઉ જેકો ગાત્રોડમાં જો મંદિર બનાવણું હોય એના કરે મીટિંગ થઈ અને મીટિંગ મેં હાણે નિર્ણય કના તા મળે મણી જો સહકાર જરૂરી હે અને બાજુ મેં દરગાહ પણ હે તો ઉન દરગાહ જો પણ પા ઉની જા જેકો પણ વ્યવસ્થા સંભાળીંદલ આहीं ઉની કે પણ પા જાણ કઈબો અને પા ઉની સાથે મીટિંગ કરે અને વહેલી તકે એ મંદિર જો નિર્માણ થઈએ અને ભવ્યથી ભવ્ય મંદિર બને એના કરે અસાંજો ઓધોરામ સત્સંગ મંડળ વતી જેકી અસીં ફૂલ ન ફૂલ जी પાંખડી રૂપિયા અસીં એન જરૂરિયાત જેકો ઊભી થઈ आहे એન લા કરે અસીં એॾા આયા આહિयूं ને બોડી રહીને જેકો પણ નિર્ણય અચી થો त મહેશ્વરી સમાજ જો हिकिड़ो સારો મંદિર થઈ વઞે અને इन जो માતાજી કે છાંય થઈ વઞે અને માતાજી जी છાંય એની મહેશ્વરી સમાજ મથે અને ગામ મથે કાયમી રહે અहिड़ी ગૌ માતા અॻियां પ્રાર્થના અને જય ઓધોરામ, જય ઓધોરામ, જય ઓધોરામ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.